તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? શું તમારા બધાની ઉત્તરાયણ છે એ ખૂબ જ સરસ રીતે છે એ ગઈ હશે. અને મેં મારી ચેનલ પર છે એ ઊંધિયાની રેસીપી છે તમારી સાથે આની પહેલાં શેર કરેલી છે. તો હું આજે છે એ તમારી સાથે ભરેલા રીંગણા બટેકાનું શાક એક નવી જ રીતે છે એ શેર કરું છું અને તેમાં છે એ મસાલો કરવાની જ ખૂબી હોય છે. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ છે એ આપણું શાક છે એ પ્રિપેર થઈ અને તૈયાર થઈ ગયું છે. તો આની આખી પ્રોસેસ છે એ આપણે જોઈએ કે આનો મસાલો છે એ આપણે કઈ રીતે પ્રિપેર કરી છે અને કઈ રીતે છે એ આપણે શાકને બનાવીએ છીએ. તો ફર્સ્ટ ઓફ ઓલ છે અહીં મેં એક મોટું બાઉલ લઈ લીધું છે અને તેની અંદર છે અરાઉન્ડ નવથી દસ નાની નાના જે રીંગણા રવૈયા આવે છે એ મેં લીધેલા છે અને તેને વચ્ચેથી છે એ સ્લિટ લગાવી દીધા છે. અને તેવી જ રીતે મેં મારી પાસે અહીં ચાર નંગ નાની ડુંગળી અને આઠથી દસ નાની નાની બટેકી છે એ લીધેલી છે. તેને પણ મેં પ્રોપર વોશ કરી અને વચ્ચેથી એક સ્લીટ છે એ મારી દીધું છે. અને રીંગણને જે રવૈયા છે તેને આપણે છે એ આગળના ભાગ સહિત જ લેશું. ત્યાર પછી છે આપણે મસાલો છે એ પ્રિપેર કરી છે. તેના માટે અહીં મારી પાસે વરિયાળી, આદું, લસણ, મરચાં, તલ, પાપડી ગાંઠિયા, કાજુ, લીલો લીમડો, માંડવીના દાણા, આટલી વસ્તુ છે એ આપણે જોઈશે. તો અહીં મારી પાસે એક કપ જેટલા છે એ પાપડી ગાંઠિયા છે મેં લીધેલા છે. ત્યાર પછી તેની અંદર ત્રણ મોટી ચમચી તલ છે એ હું આ એડ કરું છું. અને ત્યાર પછી છે તેની અંદર હું જે મોટી ચાર ચમચી માંડવીના બી છે એ પણ મેં લીધેલા છે. તમે પાપડી ગાંઠિયાની જગ્યાએ તમે સેવ પણ એડ કરી શકો છો. ત્યાર પછી અહીં મોટી બે ચમચી મેં વરિયાળી છે એ એડ કરેલી છે અને લસણ, આદું અને લીલું મરચું એ પણ આપણે મસાલાની અંદર જ છે એ એડ કરી દઈ છે. અને ત્યાર પછી આની અંદર છે મેં અરાઉન્ડ દસથી બાર નંગ છે એ કાજુ લીધેલા છે એ આપણે એડ કરી છે. કાજુ એડ કરવાથી શાકમાં જે એક સરસ મજાનું ટેક્સચર છે એ આવે છે અને શાકનું જે ફ્લેવર્સ છે એ ખૂબ જ સરસ આવતો હોય છે, તો તમારે ચોક્કસથી એડ કરવા. અને ત્યાર પછી છે નિમક છે એ આપણે સ્વાદ અનુસાર છે એ આપણે એડ કરી છે. તો માંડવીના બી છે, કાજુ અને બીજા બધા મસાલાના ભાગનું આપણે નિમક છે એ એડ કરી છે. ત્યાર પછી લાલ મરચું પાવડર છે એ અરાઉન્ડ આપણે એકથી દોઢ ચમચી એડ કરી છે. જેટલું તમારા ઘરમાં તીખાસ ખવાતું હોય એટલું આપણે એડ કરવાનું છે.
પિંચ ઓફ આપણે હળદર પાવડર એડ કરી છે અને ધાણા જીરું પાવડર છે એ અરાઉન્ડ બે ચમચી જેટલો એડ કરી છે. ધાણા જીરું પાવડરની ફ્લેવર છે એ ભરેલા શાકમાં સરસ આવતી હોય છે, જેથી કરીને એ તમે બે ચમચી એડ કરી શકો છો. ત્યાર પછી અહીં મેં ખાંડ લીધેલી છે, એ પણ અરાઉન્ડ એક મોટી ચમચી ખાંડ મેં એડ કરેલી છે. અને આ બધા મસાલાને છે આપણે મિક્સરની મદદ વડે છે એ આપણે તેને પીસી લઈએ છીએ અને આપણો મસાલો છે ફ્રેન્ડ્સ એ આ રીતે તૈયાર થઈ અને આપણે એક બાઉલમાં છે ટ્રાન્સફર કરી લીધો છે. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે આપણે મસાલોને ક્રશ કરી છે ત્યારે છે આપણે કોર્સમાં જ છે એ આપણે ક્રશ કરી છે, એટલે અધકચરો મસાલો છે આપણો રેડી થાય છે. તમે જો વધારે ક્રશ કરશો તો એમાંથી છે એ તેલ છૂટું પડશે અને તેનો સ્વાદ છે એ એટલો બધો સારો નહીં આવે. તો બની શકે તો તમારે મસાલાને છે એ કોર્સમાં જ છે એ આપણે પીસવાનો છે. ત્યાર પછી મસાલો આપણો એક બાઉલમાં ટ્રાન્સફર થઈ ગયા પછી અહીં મારી પાસે અડધું લીંબુ છે, તેને પણ હું આ સ્ટેજે સ્ક્વીઝ કરી દઉં છું અને તેને પ્રોપર રીતે છે એ આપણે હાથની મદદ વડે છે હલાવી અને મિક્સ કરી લઈએ છીએ. ત્યાર પછી આ આપણો મસાલો છે એ રેડી છે અને આપણા રવૈયા, બટેકા અને ડુંગળી છે એને છે જે સ્લિટ કરીને તૈયાર રાખેલા હતા એની અંદર હાથની મદદ વડે છે આપણે આ મસાલો ફિલ કરતા જઈએ છીએ અને તેને ભરતા જઈએ છીએ. અને મસાલો જ્યારે આપણે ફિલ કરી છીએ ત્યારે પ્રેસ કરી દબાવતા જઈએ છીએ અને ફિલ કરતા જઈએ છીએ, જેથી કરીને શાકનો જ્યારે આપણે વઘાર કરી ત્યારે મસાલો છે એ આપણો તેલમાં છે એ વધારે પડતો છે એ છૂટો ના પડી જાય. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા રવૈયા છે એ આ ફિલ થતા જાય છે. અને તમે આની અંદર જો તમારે મરચાં લેવા હોય તો તમે મરચાં બી લઈ શકો છો અને તેને પણ છે આ જ રીતે ફિલ કરી શકો છો. પણ મરચાંને છે એ આપણે જ્યારે કુકરમાં જે વિસલ કરી છે તો છેલ્લી વિસલ પછી આપણે એડ કરવાના રહેતા હોય છે, પણ અહીં મેં મરચાં લીધેલા નથી, તો તમારે મરચાં બી લેવા હોય તો તમે લઈ શકો છો. અને આ રીતે જ છે આપણે ડુંગળી પણ છે એ ફિલ કરતા જઈએ છીએ. તો આ રીતે આપણા બધા જ શાકભાજી છે એ ફિલ થઈ ગયા છે અને બાકીનો જે મસાલો વધે છે એને આપણે શાકની ગ્રેવીમાં છે એ આપણે એડ કરવાના છીએ. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં મારા બટેકા, રવૈયા અને ડુંગળી છે એ આપણે ફિલ થઈ ગઈ છે. હવે ત્યાર પછી એક કુકરમાં છે એ આપણે ગેસની ફ્લેમ ઓન કરી અને અરાઉન્ડ એક કપ જેટલું છે એ તેમાં તેલ એડ કરી છે. અને આ શાકમાં છે એ તેલનું પ્રમાણ થોડુંક વધારે છે એ રહેતું હોય છે ભરેલા શાકમાં, તો તમે તમારી રીતે તેલની ક્વોન્ટિટી છે એ એડજસ્ટ કરી શકો છો. તેલ ગરમ થાય ત્યાર પછી એક ચમચી રાઈ એડ કરે છે અને રાઈ ફૂટી જાય ત્યારબાદ બે ચમચી જેટલું મેં આખું જીરું એડ કરેલું છે.
પિંચ ઓફ હિંગ એડ કરી છે અને હળદર પણ આ સ્ટેજે છે એ આપણે એડ કરી દઈએ છીએ. અને ત્યાર પછી આની અંદર છે એ અહીં મેં એક બાદિયું, બે લવિંગ, ત્રણ મરી અને એક તમાલપત્ર છે એ એડ કરી છે. આપણે આની અંદર ગરમ મસાલો છે એ એડ નથી કરતા, કારણ કે આમાં આપણે આખા મસાલા છે એ એડ કર્યા છે. ત્યાર પછી આઠથી દસ લીલા લીમડાના પત્તા અને બે ટમેટાની પ્યુરી છે એ મેં એડ કરેલી છે અને તેને પણ આપણે લો ટુ મીડિયમ ફ્લેમે છે એ આપણે ફર્સ્ટ ઓફ ઓલ છે એ સાતડી દઈએ છીએ, જેથી કરીને ટમેટાની કચાશ છે એ વહી જાય. અને તેલમાં સાતળવાથી છે એના ફ્લેવર્સ છે એ ખૂબ જ સરસ આવતા હોય છે. તો થોડીક પ્રિપરેશન કરતાં વાર લાગશે, પણ તેલમાં છે એ ટમેટાની ગ્રેવીને છે પ્રોપરલી સાતળી અને ત્યાર પછી છે આપણે બીજા બધા મસાલા એડ કરી છે. ત્યાર પછી ગ્રેવીના ભાગનું નિમક છે એ આપણે આ સ્ટેજે એડ કરી દઈએ છીએ. અને અહીં જે આપણા ભરેલા બટાકા હતા તેને છે ફર્સ્ટ ઓફ ઓલ આપણે બટેકાને છે એ આપણે ગ્રેવીમાં એડ કરી છે. આ સ્ટેજે આપણે ખાલી બટેકાને જ એડ કરી છે, રીંગણ કે ડુંગળીને છે એ એડ કરતા નથી, કારણ કે બટેકાને ચડતી વખતે થોડીક વાર લાગતી હોય છે. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે એને એડ કરી દઈએ છીએ અને આપણે બટેકાને એડ થઈ ગયા પછી હળવા હાથે છે તેને આપણે મિક્સ કરતા જઈએ છીએ આ રીતે, જેથી કરીને આપણું બટેકું છે એ તૂટે નહીં અને તેની આપણી ગ્રેવી છે એ પ્રોપર રીતે છે તેને પોર કરી દે. અને હલાવ્યા પછી કુકરનું લીડ છે એ જસ્ટ ખાલી ઉપર રાખી અને આપણે તેને વધીને પાંચ મિનિટ માટે છે ચડવા દઈએ છીએ. વિસલ નથી કરતા, પણ ખાલી ચડવા દઈએ છીએ, જેથી કરીને આપણા બટેકા twenty to twenty five percent છે કૂક થઈ જાય. ત્યાર પછી અહીં મારી પાસે જે રીંગણ અને જે ડુંગળી લીધેલા હતા તેને પણ હું એડ કરી દઉં છું અને તેને પણ જે આપણે હળવા હાથે મિક્સ કરી લઈએ છીએ. તો હળવા હાથે જ મિક્સ કરવાનું છે ફ્રેન્ડ્સ, કારણ કે છે આપણા જે શાકભાજી જે આપણે આખા લીધેલા છે એ તૂટી ના જાય. અને રીંગણને જો તમે બટેકા સાથે મિક્સ કરીને એડ કરી દો છો તો રીંગણને ચડતા વાર લાગતી નથી. તો જ્યારે તમારું શાક પ્રિપેર થાય છે ત્યારે એ એકદમ મેશી થઈ જાય છે, એટલે આપણે પછીથી એડ કરી છે. અને ઉપરથી છે અહીં મારી પાસે જે મસાલો આપણે જે બનાવેલો હતો એ પડ્યો છે, તો તે પણ અરાઉન્ડ હું મોટી ચારથી પાંચ ચમચી છે એ એડ કરી દઉં છું અને તેને પ્રોપર રીતે આ રીતે મિક્સ કરી દઈએ છીએ. અને મસાલો છે એ તમે તમારા ટેસ્ટ મુજબ છે એ વધારે કે ઓછા પ્રમાણમાં છે એ એડ કરી શકો છો. હવે ત્યાર પછી શાકના ભાગનું છે એ આપણે લાલ મરચું પાવડર છે એ આપણે એડ કરી છે. અને લાલ મરચું પાવડર બી તમારા ઘરમાં જે રીતે તીખાસ ખવાતી હોય એ રીતે એડજસ્ટ કરી શકો છો. અને ફરીથી છે એ પ્રોપર રીતે તેને મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ શાક છે એ ખૂબ જ સરસ છે એ બનતું હોય છે. તેને તમે રોટલી રોટલા સાથે બી સર્વ કરી શકો છો. અને ત્યાર પછી આની અંદર છે મેં ગરમ કરેલું પાણી છે, અરાઉન્ડ એક ગ્લાસ જેટલું ગરમ કરેલું પાણી છે હું અત્યારે એડ કરું છું. અને આ શાકની ક્વોન્ટિટી પાંચથી છ જણા માટે હું છે એ પ્રિપેર કરું છું. તો તમે તમારી રીતે છે એ પાણીની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. આપણે વધારે પડતું પાણી એડ કરતા નથી. ત્યાર પછી છે એ કુકરનું લીડ બંધ કરી અને અરાઉન્ડ લો ફ્લેમ ઉપર છે આપણે ચાર સીટી કરવાની છે. ચાર સીટી થઈ ગયા પછી તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ રીતે છે આપણું શાક છે એ પ્રિપેર થઈ અને આવ્યું છે બહાર. અને આની અંદર છે એ પાણી છે, જે પ્રમાણમાં આપણે પાણી એડ કર્યું હતું એ પણ ખૂબ જ સરસ રીતે છે એનું પ્રમાણ જળવાઈ રહ્યું છે. ત્યાર પછી આની અંદર આ સ્ટેજે થોડીક કોથમરી એડ કરી દઈએ, જેથી તેની ફ્લેવર છે એ શાકમાં છે એ બેસી જાય. અને આપણું શાક છે એ કમ્પ્લીટ છે. અને હવે આ સ્ટેજે છે તેને એક બાઉલમાં આપણે ટ્રાન્સફર કરી લઈએ અને તેને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી છે જો ગમી હોય તો પ્લીઝ શેર કરજો અને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો કે તમે મારી રેસીપી છે એ કયા સિટીમાંથી છે એ જોઈ રહ્યા છો. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હું અવારનવાર છે તમારા માટે છે એ અવનવી રેસિપીઝ છે એ લઈને આવતી હોય છું. અને આ શાક છે આપણું પ્રિપેર છે, તો ખૂબ જ સરસ અને મોઢામાં પાણી આવી જાય એવું આપણું શાક પ્રિપેર છે. અને એટ લાસ્ટમાં છે આપણે ફરીથી થોડી કોથમરી વડે છે તેને ગાર્નિશ કરી છે. So friends, thank you for watching.